નમસ્કાર મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય ભીમ, જય સંવિધાન. મિત્રો, માણાવદરના રાજુભાઈ દેવીપૂજક, જે એક માણાવદરના છે અને જે રાજુભાઈ દેવીપૂજક વાલ્મીકીની જે દીકરી સાથે જેને લગ્ન કર્યા અને જે તેને કાંઈ વાંધો નથી અને જે તે જાગૃત નાગરિક છે અને જે તેના સમાજને વાંધો છે અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જબરજસ્ત મિત્રો વાત કરી. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો. સાંભળ્યા જેવું છે કે જે ઘણા બધા દેવીપૂજક લોકો હોય છે તે અમુક લોકો અભડાતા હોય છે દેવીપૂજક અને 7-8 દિવસ તો નાતાય ન હોય અને દેવી શક્તિ દેવી શક્તિ કરતા હોય, પણ જે આ રાજુભાઈ છે તે એક જાગૃત છે અને જાગૃત નાગરિક છે અને જે આ રાજુભાઈનું એવું કહેવું છે કે મેં વાલ્મીકીની દીકરી સાથે લગ્ન કર્યા અને મને કોઈ કાંઈ નડતું નથી, પણ જે ઉંમર પૂરી થઈ ગઈ હોય તો એ સંવિધાન થકી જે દીકરી દીકરો ક્યાં લગ્ન કરવા અને ક્યાં ન કરવા તેની રીતે એની લાઈફમાં જીવવાની જે બધા બંધારણમાં જે હક અધિકાર આપેલા છે મિત્રો. તો રાજુભાઈએ જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જે અંધશ્રદ્ધા વિશે અને તેના જ સમાજ વિશે જબરજસ્ત મિત્રો વાત કરી અને જે આ ભુવા ભરાડા તાંત્રિકો હાવ ખોટીના હોય છે અને જે માતાજી કાંઈ બોકડા કુકડા કાંઈ ખાતા નથી, જે આ દેવીપૂજક રાજુભાઈ સોલંકીનું એવું કહેવું છે અને દેવીપૂજક બધા હોતા નથી, અમુક સારા હોતા હોય છે. તો જે રાજુભાઈ છે દેવીપૂજક અને જે વાલ્મીકીની દીકરી સાથે લગ્ન કર્યા અને જે રાજુભાઈ છે માણાવદરના અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જબરજસ્ત વાત કરી અને જે મનસુખભાઈ રાઠોડને મિત્રો ફૂલ સપોર્ટ કર્યો, તો તમે રાજુભાઈને સાંભળો.
હું મનસુખ કાકા, આપણે હું રાજુ બોલું, રાજુ સોલંકી, બરાબર?
રાજુ સોલંકી ક્યાંથી?
હું જુનાગઢની બાજુમાં બોલું.
હા, હું અત્યારે કામમાં છું ને, પછી વાત કરીએ.
આમ જો મારે સાંભળો, મેં તમે બધાના ફોન ઉપાડો છો, પણ અમારા જેવા તકલીફ વાળા માણસ તમે ફોન ના ઉપાડે ને ખોટું કહેવાય યાર.
પણ દાદા, એક ભાઈ પોલીસ સ્ટેશનમાં છે, પેલા ઈ કરું પેલા આ કરું?
જો પછી તમારે મને સારી વાત લાગે ને તો મને કહેજો, બરોબર?
હા
હું અત્યારે તમને એક જ વાત કરીને કહું છું ખાલી.
હા.
અત્યારે મને તકલીફ છે અમારા જ નાતમાં, હું દેવીપૂજકનો છોકરો છું.
હા,
આ તમે વિરોધ કરો છો ને એમાં મને તો સડે જ છે, તમારે એમ નહીં પણ અમારા લોકો હારે, કેમ કે ખોટું હાલે હારે.
હમ હા
હું એમ જ નીકળેલો છું, જેમ તમે નીકળેલા છે ને એમ હું નીકળેલો છું.
હા
હા, અત્યારે જો તમે ટાઈમ મળે તો મને વાત મારી હારે કરું, હું તમને બધી વાતનું જણાવીશ. મને મારા લોકોમાં મને રસ નથી, હું ખોટું નહીં બોલું. અત્યારે તો રેકોર્ડિંગ હું એ કરું છું, તમે તારે તમે કરી લો.
તમારે આપડે ગામ કયું તમારું?
અમારે જુનાગઢની બાજુમાં રહી છીએ અમે,
હા,
અને માણાવદર તાલુકો, જિલ્લો જુનાગઢ.
તમારું નામ શું કીધું?
અને મારું નામ રાજુ સોલંકી. તમે બધાનું તમે લ્યો છો તો મારું થોડુંક તમે લ્યો ને તો સારું કહેવાય.
મારા ભાઈ, હું થોડો કામમાં બોલી જાવ હાલો, એટલે એ હવે પછી બોલે હું કરી નાખું. બોલો તમે હાલો.
એમાં શું છે કે અમારે નાચમાં અત્યારે વાત સાંભળજો, હું જે હશે ને સત્ય તેની વાત કરીશ તમને.
હમ
મારે તો ખોટી વાત જ નહીં હોય. ધર્મ અત્યારે કોણ છે? ધર્મ કોઈને નથી એમ કીધું કે તમે આ કરો ઓલું કરો, બોકડા ચડાવો કે જનાવર ચડાવો, કે માણસ કાને ચડાવતા?
હમ હમ માણાને ચડાવો ને હમણાં ઓલી છોકરી 4 વર્ષની છોકરીને બલી ચડાવી.
હા, એ ચડાવ્યું ને, બલી ચડાવી. હવે એ તો ઘેલ હાગરા બલી ચડાવે. નકા ધર્મ કોઈ જનાવરને કોઈ માતાજી નથી કીધી કે તમે માતાજીને બોકડા ચડાવો.
મતલબ તમે દેવીપૂજક ના રાજુભાઈ સોલંકી તરફથી મને તમે સપોર્ટ આપો છો, એના માટે ફોન કરો.
હા
મારા સપોર્ટમાં.
હા, તો તમારો સપોર્ટમાં ના આમ કહું ને બોલું ને, મને અત્યારે વાઘરી હારે એટલી ચડ છે, મારે અમારે હારે ખોટું કરેલું છે, સમજ્યા?
હા હા
અમારે હારે ખોટું કેવી રીતે કરેલું છે?
હા.
હું 100 વર્ષથી લવમાં હતો, સાંભળજો મારી વાત ખોટી નહીં હોય, હું શક્યતાથી જ વાત કરું.
હમ હમ
અને વાલ્મીકીની છોકરી હતી મારી હારે,
હમ
એટલે મેં જગજા હારે કહ્યું કે મારે આની આ નાતની છે ને એની મારે રાખવાની છે, તમારે મને રાખો કે ના રાખો.
હમ
તો એ વ્યક્તિએ શું કીધું કે અમારી નાતમાં તમે ના હાલો. એટલે મેં કીધું કે અમે નાતમાં કેમ ના હાલે? તમે પૂછો છો કે માતાજીને પૂછો છો?
હમ
એ લોકો કહેતા આમ ના હાલો ઓલું ના હાલો. હું કહું તમે મા બેનને રાખો છો તો ત્યાં કેમ શક, તો તમે કેમ એને સંભાળી લો છો?
હમ
કે આ તો મેં નાતમાં બધી રીતે વાત કરી નાખી, મેં દબૂત રાખ્યું ને એમના માયકું તો કેવું સારું લાગે કે ના લાગે? તો કે અમારી નાતને આમ થઈ જાય ઓલું થઈ જાય.
હમ.
તો હું કહું નાત નથી કહેતી, માતાજી એમ નથી કહેતી કે તમે આવું બધું કરો, બધા માણસ તો માતાજીને બધા હરખા જ છે.
પણ આવડા દેવી ધર્મના નામે અત્યારે ધીંધક કરે છે, એટલે હમણાં તો કઈક આવેદનો દીધા, હમણાં કઈક
ભલે દીધા હોય, ભલે દીધા હોય, કોઈ વાંધો નહીં, દીધા ને ભલે દીધા હોય.
મારી વિરુદ્ધમાં આવેદન દે.
મને એક વિરોધ છે, મારી વાત સાંભળો કાકા, તો મારી વાત સાંભળો, હું ખોટું નહીં બોલું તમને.
હમ
મને વાઘરી હારે સાઈડ છે, હું ખોટું નથી બોલતો, હું બધાને કહું છું.
હમ
તમને વાત ભલે તમને એમ થતું કે ખોટું બોલે છે, હું માતાજીને હમ નથી ખાતો.
હમ
કેમ કે હું વાઘરીમાં મારે રહેવાનું જ નથી, એટલે માતાજીને હમ ખાવા માંગતો જ નથી.
બીજી. હમ
અત્યારે હું ઓલરેડી ઓલી જે બાઈ છોકરી છે ને એની હારે જ છું અત્યારે, હું કોઈ વાઘરીમાં નથી.
હમ. વાલ્મીકની છોકરી.
હા, હું ભલે પછી મારે કાંઈ ના થાય ને તો મારે કાંઈ નહીં, પણ મને એક કરું વાઘરી એમ કીધું ને કે આ વ્યક્તિમાં આ વાંધો છે, તો માતાજીને મારે નથી પૂછવું. માતાજી તો કઈ જવાબ દે નહીં, માતાજી જવાબ દેતી હોય તો એ સવાલો જવાબ ઊભી રહેતી હોય ગમે ત્યારે.
હા, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત.
હે, માણા બોકડા ખાતા, માતાજીને બોકડા કાપાતો તો માતાજી આડી ઊભી રહી જાય કે જનાવર ના ચડાવો, તમે બીજું કરો.
હમ.
હે, તો જનાવર માંગે બધું ખાય, ખાય તો માણા, માતાજી થોડી ખાય છે.
સાચી વાત છે.
હે, વાઘરીનો સમાજનો બગાડ્યો છે સમાજે વાઘરી.
હા,
અત્યારે તમે બોલો છો ને, મેં રેકોર્ડિંગ બધા તમારા સાંભળ્યા છે, મારે કોઈ ખોટું ના બોલો ને. ધરમ હાથ હોય ને તો આવીને ઉભો રહેવું છે ગમે ત્યારે.
સાચી વાત છે.
5 લાખ બગાડો તો 5 લાખ હું લેવા બગાડવા દે? ધર્મ ના ઉભું રહી જાય કે 5 લાખ ચોક બગાડવા દેવો? આવી રહ્યો ધર્મમાં કે ઉતરી જવું જોઈએ ધર્મ તો જ માનું.
હા. હમ
હું એવો જ છું, તમે જે વાત કરો છો ને મેં બધી સાંભળી છે. હું ધર્મ તમને કોઈ માનતો જ નથી, ભલે મને મારી નાખે ને માતાજી, ભલે મારી નાખે, પણ મારું એટલું કહેવાનું છે.
હમ ઈ હું માનના છે આવડા આ મતલબ હું છે કે આ પૈસા એને 5 પૈસા મળતા હોય જે ડાકલા બંધ થઈ જાય, પછી એના ઓલા દાણા જોવાના બંધ થઈ જાય, એટલે આવડા લોકો આવેદનો દે અને સમાજનો વિરોધ કરી અને સમાજ.
હવે એમાં સાંભળજો, હજી એક હું વાત કરું છું, એ તમને હજી ખ્યાલ નહીં હોય, પણ હું તો વાંચેલો છોકરો છું, મને બધી ખ્યાલ છે.
હા.
માતાજીનું કરે ને તો શું કરે છે, રૂપિયા બે જણા હોય ને, બે જણા તો 2-2 હજાર મુકાવે. સાંભળજો, એ કોને મળે? એ દાણા જોતા હોય ને એને.
હા.
પછી હવે એમાં સમજો કે અમારા ઘરમાં, અમારા કુટુંબમાં 5,000 હોય માણા કે 2,000 હોય કે 3,000 હોય, 2,000 રૂપિયા જોડી વચ્ચે મળે તો એનો પૈસો કેટલો થાય વિચાર કરો.
હમ.
ખાય તે માતાજી મૂકે છે,
નહીં.
ખાય તો એ જાય છે. પછી આ બોકડા ચડાવે, એ બોકડા તો તમે માતાજી થોડી ખાવા આવે છે. હું માનું કઈ રીતે માતાજીને માનું કે માતાજી હરું ભરું આવીને બોકડા ખાય ને તો માનું.
હમ હમ હમ.
હે, સાચું છે ખોટું છે મારી વાત?
હા, સાચી વાત છે.
હે, બરોબર. ગમે એવું ધર્મ હોય ને એને ધર્મ માનતું હોય, એવું નથી કે સડે માતાજીને બધા સડે, પણ માતાજી જે અસવારી છે એ જ તમને સડાવે તો માતાજી બે ક્યાં એટલે
હમ હમ.
તો ઘેલ ચીડા. હું તો તમને કહું, અમારા કુટુંબમાં બધે મેં કહી દીધું હતું કે હું લાવીશ ઈ જ બાય, એ જ છોકરીને લાવીશ, તમારે મારે રાતમાં ના રહેવું પડે ને કુરબાન મને 40, એ હું લોકો કે 40 વર્ષ સુધી તમારો વ્યવહાર નકો, 50 વર્ષ 40 નહીં પણ 50 વર્ષ નથી આવું.
હા, એ તો મતલબ એ શું છે ભાઈ, તું આખી વાત સાંભળ.
માતાજી તો એવી છે ને બેઠી છે ને.
એ તમારા ઓલા દેવી ધર્મના હિસાબે એવું કહે કે વાલ્મીકની છોકરીને ઘરમાં બેહાડી એના ઘરે પાણી પીધું હોય એટલે તમને નાઈટ બારા મૂકે.
હા ભાઈ, એમ એમ
અમારી દેવી આમ કરી દે, પણ તમારી દેવી આ ડોહી જે તે છોકરી હારે લગ્ન કર્યા એમાં તારા બાળકો થયા? કઈ બાળકો સંતાન છે?
ના ના નથી નથી.
હા, તો એ છોકરાને થા ઉપાધિ કરતો નહીં.
મારી વાત સાંભળો જો કાકા, મારે એક ધર્મથી વાત કરી, તમને ખોટી મારી વાત નથી.
હમ
હું સાચો માણસ છો, તમને સાચી વાત કરવા હાટું મેં ફોન કર્યો કે મેં દુઃખમાં બધી રીતે, પણ માતાજી આવીને ઊભી નથી રહેતી, એટલું સમજી લ્યું.
હમ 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 હમ
નથી આવી રીતે દુઃખમાં જાઉં 5 વર્ષથી અમે 6-7 વર્ષથી બેઠા છીએ, તો માતાજી આવી નાખી કે ભાઈ તારો વાંક નથી, અત્યારે બધાનો લોકોનો વાંક છે, અમે તારી ભેગી રહીને આ બધું કરાવી નાખું, ના કરાવી નાખું.
હમ હમ.
મેં તો બધાને ખુલ્લી વાત કરી દીધી. ઓલા અમારા લોકો દબૂતમાં રાખે, માયું બેનું હારે આ ગાયું હારે કરે, એને તો હું કાપી નાખું ને તો મારે દાજ નથી ઓલી થતી કે આ દાજ મને એમ થાય ને કે મારી નાખું એને, એને ઉતરવા ના દઉં, એને તમને કહો એને રાખે. પણ ઓલા જે આ છોકરી વાત કરતી બધી એ કોઈ એને ક્યાં કહે છે, એ બિચારી એવી રીતે એમાં હું મારી રીતે પરિસ્થિતિમાં હું એવો એની ભેગો રહ્યો, એ મારી પરિસ્થિતિમાં રહી, એટલે હું કાંઈ કીધું અને મેં કર્યું એ મારો ગુનો. અને વાઘરી અમને એમ છે કે તમે 5 વર્ષની ઓલો આખી 20 વર્ષ સુધી તમને કે માતાજીમાં ના રહેવા દી, 20 વર્ષ હું આખી પેઢી, હું કહું પેઢી નહીં, અમારે રહેવું જ નથી તમારે ભેગું, વાઘરીમાં સમાજમાં રહેવું જ નથી. એને અમને જવાબ લેવા તો આવડે, કોઈક દિવસ ક્યાંક ભેગા થાવ ને કે હાથ પગ વગરના કરી નાખવા છે. અને અમારે બધાને કીધું છે કે ખોટું નીચે મનસુખ કાકા મારે સાંભળ્યું, મારી વાત એક જ છે હવે, પણ આનો રસ્તો છે ને મારે કરવો છે. વાઘરી આવે તો મને સર છે તો સર છે. હાલો.
હલો.
હાલો.
હા, કેમ અવાજ ગયો ગયો?
હે?
અવાજ ગયો ગયો.
અરે અવાજ ત્યાંથી વયો ગયો, તને અહીંથી વયો ગયો. હું બોલતો તો સાંભળજો મારી વાત.
હમ
પણ આપણે અત્યારે જે હાલમાં થાય છે ને એનો કાંઈક સોલ્વ તો કરવો જ છે.
હમ
મારી માથે ખોટું થયું છે, તમને કહું. આ બધી રીતનું ખોટું વાત છે. તમે બધાનું, તમે મને બધી જ ખબર છે કે તમે બધાની સહાય કરો. આપણે કોઈ જો એવું નથી, આપણે જે મારે બે જ માણસ આગળ પૂછવું છે તમારે. આપણે એ બધા છે ને, આ બધા ઓલાને પૂછ્યું, ઓલાને પૂછ્યું, મારે પૂછવું નથી. આપણે બે જ માણસ.
તમે ક્યાં દેવી પૂજક છો?
હું ક્યાં દેવીપૂજક છે? આપણે નાના ભાઈ વેડવા, બરોબર?
લેડવા.
હા.
હા હા.
અને હું એવો છું કે મને છે ને વાઘરી હારે એવી સડ છે ને એ કોઈને નથી.
હમ હમ હમ
હા, બરોબર. હું ખોટું નથી બોલતો, તમને હકી આમ શક્યતાની વાત છે મારી.
સાચી વાત છે.
મને સર કહ્યું છે કે હું જે દિન જન્મો ને તે દિન વાત મને સર છે કે વાઘરી છે ને અવરા હાલે, માતાજી કોઈ આયા ઊભી નથી રહેતી.
હમ હમ
તમને કોણ માતાજી હોય તો ઝૂંપડામાંથી મેળીવાળા થઈ જવું જોઈએ,
હા હા
માંગીને ખાતા ન હોય કોઈ પાસે.
હા.
તમે તો એટલું બધું, તમે તમારે મોટા છો, એટલે મારું એટલું કહેવાનું છે કે આપણે બે ત્રણ જણાને પૂછવું છે, એને આપણે બીજું કાંઈ નથી, આપણે જે એ કહેવાનું છે ને એ જ મારે સવાલ કરવો છે. આ વાતનો આજે મેં કીધી ને એ જ વાતનું કે ભાઈ કઈ રીતે તમે એને કાઢો છો?
હમ
તમે માતાજી પૂછ્યું, માતાજી તમને કીધું કે કાઢી નાખો રૂપિયા?
હમ
આગળ આગળ એમ કીધું ને, આગળ એમ કહે ને કે પૈસા દે તો આગળ કરી દઈએ. લ્યો,
હમ હમ હમ
એ પૈસા હાટું થઈને અમારી પાસે કરે, પણ અમારી પાસે પૈસા નથી તો અમે એની આગળ કરી બધા. અમે 5 વર્ષથી મનસુખ કાકા મારે સાંભળ્યું, 5 વર્ષથી અમે એવા હેરાન થાય છે. અમારું બધું કામ છે, અમારું ભાઈ બહેનોનું કામ છે. મારા કાકા મરી ગયા, અમે એકલા લઈને બેઠવા, અમારે વાહે વ્યવહાર કરવા ઉભા ના રહી.
હમ
એ વાઘરીને હું મારું કામ છે?
સાચી વાત છે.
વાઘરીને વશમાં મારે જઈને હું ઉભું રહેવું કામ છે એનું?
હમ હમ
આવી રીતે કરે તમને કોઈ ખોટું ના કહેવાય?
ખોટું જ કહેવાય ને.
હે, મરી જાય વાહે માણસને વ્યવહાર નહીં થવા દેવાનો, 5 માણસને ઉતરવા નહીં દેવાનું, એવા તો કેવા ગુના કરી નાખ્યા. એવા અત્યારે આ બધો જમાનો એવો વાઘરીમાં જ છે, આ બધી સમાજ છે, કોઈ કામ નથી કરતો.
ભણ્યા વગરના છે એટલે એવું કર્યા કરે.
આ તમે બધાને સહાય કરો, બધાને વાત કરો સાચી, તો મને થોડુંક, મને આમ થોડુંક દિલમાં મને ટાટે પર એવું મને કાંક કરી દે.
મારી હું જરૂર છે, હું તને મદદ કરું, બોલ તું.
મારે બે માણસ પૂછવું છે,
હમ
અમારે બે માણસ છે ને ત્યાં, એને મારે જવાબ લેવો છે એની પાસેથી.
હમ કોણ છે?
એમને જવાબ નથી દેતા.
કોણ છે?
એ અમારા છે કુટુંબનો જ છે.
હા
હા, અમારા કુટુંબના જ છે, એટલે અમારી કુટુંબ મારે એને જ, મારે એને જ વિરોધ છે, એને જ અમને કાયદા છે, બીજા કોઈ નથી કીધું.
હમ
હા, મારે એટલું જ જોઈએ છે, બીજું કાંઈ નહીં. એને મારે જવાબ જોઈએ છે, મારે બીજું કાંઈ નથી. એને ખાલી હું કહેવા માંગે છે એ જ મારે જોઈએ છે.
કાંઈ વાંધો નહીં, તારો ફોટો મોકલજે.
હા, હું ફોટો મોકલું તમ તારે. અરે હા, વોટ્સઅપ આ નંબર ઉપર તમને મારો ફોટો મોકલું, તમ તારે કોઈ વાંધો નહીં. મને કોઈ એક વિષયનું ઓલું નથી, તમ તારે મને જી હોય ને, મને કોઈ બીક જ નથી. વાઘરી કોઈ પણ તમે કાંઈ પણ આ મારું રેકોર્ડિંગ કરી લેજો ને, મૂકજો એને, માને બધાને ખબર પડવી જોઈએ
કે
આ ખોટું કરે છે.
મનસુખભાઈ રાઠોડને હું એક દેવી પૂજક તરફથી પૂરેપૂરો સહકાર આપું છું કે આવડા લોકો દેવીના દલાલો અને દેવીના જે સોર બનીને જે કાંઈ કરે છે અને ખોટું કરે છે એના માટે હું આને પૂરો સહકાર આપું છું, એવો વિડીયો વાયરલ કરીશ.
હે બસ કરજો તમે, ના કરજો યાર, કરજો, એટલે એટલું કામ કરી દેજો મારું.
તારો ફોટો મોકલવાનો.
આ બધી સમાજનું કહેજો, ઓલી સમાજની વાત કરજો અને મારી કહેજો, બરોબર? જે હોય ને વાત મેં કીધી ને એ વાત તમે એમાં મૂકજો.
હા હા, મૂકી દો. હાલો, હા, તારો ફોટો મોકલ.
સારું હાલો, હું મારો ફોટો તમને.
રાજુભાઈ,
હા બોલો.
આપણે રાજુભાઈ દેવી પૂજક બોલો ને?
હા હા,
હા, હવે તમારું રાજુભાઈ,
પપ્પાનું નામ?
હે?
પપ્પાનું નામ બોલું?
હા, રાજુભાઈ આખું
રાજુભાઈ સોલંકી. પપ્પાનું નામ ભડુભાઈ.
બલુભાઈ,
હા, ભડુભાઈ, ભડુભાઈ.
ભડુભાઈ,
હા, એમના બાપાનું બોલું નામ?
ના, ભડુભાઈ સોલંકી ને?
હા, સોલંકી.
હવે આમાં તમારા દેવી પૂજક તમને થોડાક દબાવશે ને એવું બધું કરશે, કઈ વાંધો નથી ને?
ભલે દબાવે, મને કોઈ બીક નથી.
હા, રાજુભાઈ ભડુભાઈ સોલંકી, ગામ કયું કીધું?
મને જો માણવદરની બાજુમાં નાકરા, બરોબર?
માણાવદર.
માણવદરની બાજુમાં નાકરા, નાકરા લખી દો.
માણાવદર ને?
હા હા,
માણાવદર
મને ભલે દબાવે, પણ અમે એવું 5-6 વર્ષથી અમે દુઃખ વેઠી છીએ તો એમને નહીં ખબર પડતી.
નાકરા.
હા, એટલે અમને અત્યારે તમને કહું ત્યાંથી ધક્કા મારી મારીને કાઢ્યા અને મોજથી તમને કહું બધું જનાવરો બોકડાને ખાય તો એને મજા આવતી છે ને.
હા, પણ એટલે અટાણા એને લોકોને શું છે કે જે આ અંધશ્રદ્ધા ફેલાવતા હોય, જે દાણા જોવાનું કામ કરતા હોય, જે ડાકલાનું કામ કરતા હોય, જે
મને વિરોધ છે એ.
ભોળી પ્રજાને ફસાવીને 5 રૂપિયા લેવા હોય, ત્યાં કણે દેવના જોશ જોવા હોય, વાહણા વારવા હોય, આ બધી વસ્તુ અટાણે હું જે બોલું છું ને એ એને કઠણ આવતું હોય, એ એને પાચન થતું ન હોય. એટલે ઓલા જે દેવીનો ધંધો કરવા વાળા છે, જે દેવીના દલાલો છે, એ લોકો મારી વિરુદ્ધ હાલતા હોય છે.
ભલે હાલે, એ તમ તારે કઈ વાંધો નહીં, જેને હાલ હોય.
પણ તમારી છત્રીની છાતી છે, તમે અત્યારે આ જે અવાજ ઉઠાવ્યો એ અમારા માટે શિરોમાન્ય બન્યો. અટાણે તમે અમારા હીરો બન્યા. શું કામ કે ભલે તમે વાલ્મીકની દીકરી, અમારે સાંભળો, તમે વાલ્મીકની દીકરી લગ્ન કર્યા, વાલ્મીક અમારામાં જ આવે,
મારે હા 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 હા
એનામાં 80 નો દાખલો નીકળે. શેનો નીકળે?
હા હા,
હા, એના 80 નો. ઈ છોકરીને હાચવજો, તમે તમારી રીતે બધા પ્રેમથી રહેજો, કોઈ પ્રોબ્લેમ નથી, બરોબર?
મારી વાત સાંભળો. મેં કોઈ દિવસે દુઃખ જો હું મારા વેદના હું તમને કહું, મારા ઘરના મેં બધાને કીધું.
હા, ઈ છોકરી છે તમારી પાસે?
હે,
ઈ છોકરી છે તમારી પાસે અત્યારે?
અત્યારે હાલમાં નથી, અત્યારે એ થોડાક અમદાવાદ છે, એમને થોડુંક એને બીમાર છે, એના કોલા બીજા એમના કુટુંબના, એટલે ત્યાં ગયા છે. નકર હું એમને હરું ભરું વાતે કરાવું તમને.
ઓકે, મેં તમારો નંબર સેવ કરી લીધો રાજુભાઈ.
હા હા, હું તમ તારે એ આવશે ને એટલે હું તમને વાતે કરાવીશ, એમની જોડે વાત કરાવીશ.
હા, એટલે
તમે સાંભળજો તો કરો, એમનું મારું નહીં પણ એમનું સાંભળજો બસ. એ બોલે છોકરી બોલે તમે
હા, એટલે મૂળ આ છે ને આની દેવી અભડાઈ જાય. હવે તમારી દેવી અભડાઈ જાય તો ના.
હવે તમે સાંભળજો. હવે હું તમને એક વાત કરી દઉં.
હમ હમ હમ
એ લોકોએ શું કીધું કે આપણી નાતમાં ના હાલે. તો મેં શું કીધું કે મેં આ સૂટ મારા આખો ખોટી મેં વાત કરી છે, મેં તમને બધાને વાત કરી, નકર બધા છે ને દબૂતમાં રાખીને બધું કરી લેશે માતાજીના કામની.
તો તારે છે ને કહેવાની જરૂર નહોતી. આને ઈ બાઈના હાથે રાંધીને ઈ તો ઘણાય ખાઈ ગયા છે, તો દેવી અભડાણી નહીં.
હા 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 હા, અરે એ તમારી સાચી વાત છે, કહેવાની જરૂર નથી, એ ખોટી પડ્યું.
હવે મારી વાત સાંભળ, અમે તારા નંબર બંબર નાખશું નહીં, સમજી ગયો? હવે ક્યાંય માતાજીના મઢને નિવેદ હોય ને તે આ બાઈને રાંધવા દઈ દે, એટલે દેવીના સોર બધા આનું ખાઈ જા.
હા હા, અરે ખાઈ ગયા, ખાઈને જ ગયા, ખાઈ ગયા.
હા, તો દેવી તો એને દેવીએ કાં સગાડ્યો ને એલા તમારો બાપ આ વાલ્મીકની છોકરીએ રાંધ્યું ને તમે ખાધું.
અરે એ તો હવે તો કરજો તમે, તારે તમે કરજો, હું મારે તો બધો સપોર્ટ છે, તમે તારા બધું નાખીને કહેજો તો બધું કરેલું છે, પણ તમે કોઈ સાચું હાલવા ના દીધું કો
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ એ બધા આ છે ને ભાઈ, તું સુધરી ગયો ને એ તારા માટે અમારા માટે તારી ભાષા ભાષા બધી રહેણી કેણી સારી છે.
મોટા મોટા લોકો. હા, હું તો જો મારી વાત સાંભળો, હું ખોટું નહીં બોલું, મેં બધું રખડેલું આવડો, ભલે મારી ઉંમર એટલી બધી નથી, મેં બધું જોયું, પણ વાઘરી એટલું છે કહેવા માંગે છે કે તમે ખોટા ધર્મ ના ધર્મ કેવું બોલતું હોય, ધર્મ આવે આવીને બોલતું હોય ને કે આ તો પગલું ના ભરતો ના ભરી, આ તો માણા માણા કરે છે, ધર્મ કઈ બોલતું જ નથી, તો આપણે ધર્મ નહીં પૂછી.
હમ મતલબ ધર્મના નામે આવડા લોકોને એનો ધંધો કરવો છે. એટલે ધર્મ ક્યાં કેવા આવ્યું? જો ધર્મ કેવા આવતું હોય તો આવડા બોકડો કાપત આવડા હાજે મરી ન જાય.
જો સાંભળજો, હું તો મારે સાંભળજો, આપણી છોકરી તમે કોઈની પણ ભાગી ગઈ, બરોબર છે, આગળ એનું ક્યાંય પણ સમાધાન કરો તો સામા વ્યક્તિને શું કહેશું, આટલા મુજ પૈસા એના મા બાપને ના આપે, પણ આ ખાય કોણ?
હા હા
જે સમાધાન કરવા ગયું ને એ.
હા, ભુવા.
અરે ભુવા કે કોઈ પણ આપણે ગણે કેમ કે આપણે સી વાત કરી છે, એની ઘણે બીજા હોય ને સપોર્ટ વાળા એને ખાવા મળે.
હા હા, દલાલો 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 છે ને.
આ દલાલ એ ભાડ ખાય કહેવાય, શું કહેવાય?
હા
એ છોકરીની ભાડ ખાય કહેવાય, નકર છોકરીનો રૂપિયો ખાવાનો આવતો જ નથી એમાં.
હા, સાચી વાત છે.
હે, એનું ધર્મની જે વાત થતી એ કરીને એનું જે સમાધાન થતું એ કરો ને ભાઈ. તમે રૂપિયા લ્યો લ્યો એની ક્યાં વાત આવે છે આમાં?
હા
રૂપિયાની ક્યાં વાત છે?
હા
તો એ છોકરીને એ છોકરી કાંઈ પણ કર્યું છે તો એ છોકરી કરીને તમે કરો ને, લ્યો ને.
હા. હવે અત્યારે મારે ખબર આ રખા દાદામાં અટણ દેવીપૂજક સમાજ ઉલળે ચડી છે કે અમારો ધર્મ અમારો ધર્મ, એટલે તમારો ધર્મ છે
એ છોકરી તમારે ધર્મ જો હું તમને કહું માનતો એવું નથી, માનતો પેલા જે દિવસ અમારે 5 વર્ષથી તમારી માથે તકલીફ પડી ને અમારો ધર્મ કોઈ દી ધર્મ આવીને ઉભો નથી, તો હું માનતો હતો કે ધર્મ હતું પેલા. આપણે એમ આપણે સમજણ પડે કે ભાઈ ધર્મ હશે ભાઈ, આપણે એવું નથી,
એ તો પેલા રેકોર્ડિંગ બધું નાખું ચડાવી દીધું વિડીયો તો. આ મારો વિડીયો ઉતારો પેલા.
બરોબર. આ
હા
ધર્મ હતું એવું નથી, હતું, પણ જે દિવસ અમારા 5-6 વર્ષથી અમે ત્યાંથી રોઈને આવ્યા ને અમને ખાલી ચક્કરો મારી દીધું ને કે તમે આ નાખી બે છે તમારો વ્યવહાર નહીં કરો, 20 વર્ષ નહીં પણ 40 વર્ષ, હું કહું 40 વર્ષ નહીં પણ 50 વર્ષ, પણ એક દી અમારે ત્યાં લેવું એટલે લેવું.
હા હમ હમ
અમે રોઈને આવ્યા હતા તમને કોઈ ત્યાંથી, પણ એટલું અમે કીધું કે તમે જે દિવસે અમારી સામે આવશો, અમે તો એને કોઈ નથી કહેવા માંગતા, પણ એ ઓલે હું એ છોકરીને એક જ વાત મેં કહી દીધી કે તું મુક્તિ નહીં કહો,
હા હા હા.
બરોબર છે, તું મુક્તિ નહીં. આ લોકોને બધાને હું કોઈ સપોર્ટમાં પણ અને થોડીક તકલીફ છે, આ તમારો સપોર્ટ અમે તમારા નંબરમાં એક કર્યું, મેં તમને વાત કરી પણ તમે વાત મારી સાંભળી નહીં, તમે કાપી નાખો
પણ એમાં એવું છે ભાઈ, હું છે ને કામમાં હોઉં છું એટલે મારે થોડીક લેજો લેજો વધારે હોય છે, એટલે હું હવે તારા ફોન આવ્યા કરે પણ મને છે ને થોડુંક હું
નકર મારો ના હું ફોન એમ ના કરું, જો મારે સાંભળો, હું ફોન એમ ના કરું, મારે પૂછવાનું હોય ને વાત હકીકત હોય ને તો જ વાત કરવાની, નકર મારે વાત ના કરે.
કાંઈ વાંધો નહીં, હું આ તારો
મારે માત્ર થયું ને
હે ભાઈ
મારો નંબર. હા બોલો બોલો.
તારા નંબર મેં સેવ કરી લીધા છે.
હા હા હા, તમ તારે મને બોલાવજો, હું આવીશ, તમ તારે મને કોઈ વાંધો નથી ક્યાંય પણ.
હા, અને આ જે છોકરો, હા, એટલે અટાણે હું દેવીપૂજક મારી વિરુદ્ધમાં આવેદનો દે છે ને મારી વિરુદ્ધમાં ઓલું કરે છે ને હવે એને ખબર નથી કે અમારી સમાજ આને 75% ચાહે છે લા.
અને જો હું તમારી હાથ વાત કરું, એ છોકરી મારા ઘરમાં આવી છે ને તો અમને કોઈ વાતનું દુઃખ નથી થયું.
હમ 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 હમ
હે માતાજી દુઃખ નથી, એ છોકરી આવ્યા પેલા અમને દુઃખ નથી. અમારે 5 મહિનાનું છોકરું નથી, હવે તાવનો સાટો નથી અમારી માથે આવવા દીધો. બોલો હવે વિચાર કરશો.
હમ ત્યાં પણ આ તો લોકો દેવીના દલાલો કહેવાય, આ માતાજીના નામે સરી ખનારો કહેવાય. આ
પાછા એમ કે તમે એની બેહાડશો, આમ બોલશો તો તમારો ધર્મ તમને મારી નાખે, આમ મૂકે. હું ધર્મ ભલે મારી નાખે, આ શું કરો, કોઈ મારી નાખશે તો ધર્મને પૂછી લેવું.
હા ઈ આ બે ત્રણ તમારા જે ઓલા લુખી બારી હોય ને, એક ઓલો કિરણ જાનુ છે, એને ઓલો ડાકલાનો ધંધો કરે છે એટલે એને અત્યારે ડાકલાના ધંધામાં માંડવા હાલે નહીં આવું બધું.
આપણે પણ જો હું વાત કરું, જો મારે આ હું વાત કરી આપું તો વાઘરીની પણ કરી આપું છું, એ બધા લોકોને વાત કરી આપું, પણ કેમ કે એ બધા કોઈ સપોર્ટ નથી કરતા. આવી વાતમાં સપોર્ટ ને આવી વાતમાં તો સમાધાન કરવું પડે.
મારી વાત સાંભળ, એમાં હું જો હા ભાઈ, એક છે ને એક એવડો કિરણ જાનુ એક અમદાવાદનો છે, એ આ દેવીના ને આપણી રખા દાદાની ને
અને એક સુરેશ વાઘેલા છે, બરોબર.
આપણી દેવી ને આપણી ફલાણી ને આપણી ઢીકડી, આ દેવીને પૂજવા વાળો સમાજ. એટલે હવે તને ખબર નથી કાંઈ, તું એ તો તારો ધંધો હાલતો બંધ થઈ ગયો ને અટણ તારા ડાકલા બંધ થાય એટલે તું આ કરે, સમજી ગયા?
મારું એટલું કહેવાનું છે મનસુખ કાકા, મારી જે વાત હોય ને મારી વાત સાંભળજો.
અને એક ઓલો કરણ સાથળિયો છે જો, હવે એ શું છે તે ખોટો નીકળી પડ્યો, ત્યાં એનો સમાજમાં ક્યાંય વજન નથી,
મારું હા હા નથી નથી
સમજી? અને અમે એટલા બધા બાહો છીએ, અમે નામદાર કોર્ટમાં પડકાર કરી આવેદનો તે ગમે એ કરી કઈ આડો આ થોડા પાછા પડે
હા ના બસ
તો મારો એક માફીનો વિડીયો નથી. ભડના દીકરો તમે આવેદનો દો ગમે એ કરો, મનસુખ ગોવિંદનો માફીનો વિડીયો ન હોય. હવે તમારી જેવા કહુરિયા કીધે વિડીયો માફા માંગે બીજા.
તમ તારે એવું નથી, મારો ભાઈ પણ તમને કોઈ તમારે આ વાત કરશો ને તો મારો ભાઈ એમ જ કહે કે મારો ભાઈ છે ને અત્યારે હાલમાં નથી ને તો એ તમને વાત કરાવું. એ એક જ કીધું છે કે વાઘરી વશમાં નથી રહેવું આપણે.
બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં. તમે આપણે છે તમારે જ્યાં જરૂર પડે ત્યાં તમે તમારે કહેજો. અમે આપણે કોઈ અમારે જાતિ પ્રત્યે સમાજ પ્રત્યે કોઈ લેવા દેવા નથી, બરોબર? પણ તે મને જે સપોર્ટ કર્યો ને તે મને જે કંઈ તમારા દેવીપૂજક સમાજમાંથી મને મદદ કરી એ બદલ હું તારો આભાર વ્યક્ત કરું છું. કેમ કે સમજદાર વ્યક્તિની અમારે જરૂર છે, સમજો તું.
મારી વાત સાંભળો, મારો કોઈ જો અત્યારે મારે દિલ્હી વાત છે ને મેં તમને વાત કરી કે અમે 5-5, 6-6 વર્ષ સુધી અમે આ તકલીફ ભોગવી છે.
હમ.
અમારા કાકા મરી ગયા તો ખાલી કાન દેવા કોઈ લોકો એનો એમ કીધું કે એનું 5 મહિના છોકરોનો વ્યવહાર નહીં કરવા, એટલે અમારામાં ગુનો, એટલે અમે કીધું એટલે ગુનો નકર ગુનો તો તમારે.
એને ખબર પડે કે કઈ રીતની કઈ સમાજની દીકરી લાવી બેહાડી છે. તમારા સમાજમાં એમ નથી કહેતી કે તમે આ માતાજી પૂજે, એ માતાજી પૂજે છે, કઈ એ ધર્મ નથી બેઠી લઈને એવું ના હોય, એ માતાજી વગર નથી, એ માતાજી લઈને બેઠી, પણ તમારી ગણ માતાજીનું નથી કહેતી. એ એક જ કહે છે કે મને હાસો માણસ સામો બતાવો.
હા, એક અપશબ્દ મારે
મને માતાજી એમ કહી દે કે મારે નથી રાખવી તો હું આમ ત્યાંથી છે ને આમ મારું માથું કાપીને દઈ દઉં. માતાજી બોલે માણા તમે બોલો છો. એ વ્યક્તિ જે અત્યારે નથી ને, અત્યારે અમદાવાદ છે હાલમાં.
મારે સાંભળ, મારે એક અપશબ્દ નહીં બોલવાનો, કેમ કે મારામાં છે ને લેડીઝ ફોલોવર બહુ જાજુ છે.
ના, મને ખીચ ચડે છે, આમ ખોટું નહીં બોલું, ભલે તમને ચીજ થતું હોય તમને ભલે.
હા ભલે ભલે, પણ એમાં એવું છે, એ ઓલા સાંભળનાર વ્યક્તિને એવું છે કે અભદ્ર વાણી હોય ને તો એનો પરિવાર સાંભળતો હોય. મારા ઓડિયો છે ને એ સાંસ્કૃતિક ઓડિયો હોય છે, લોક સાહિત્યના ઓડિયો હોય છે કે જેની અંદર માં દીકરો પણ સાંભળી શકે, બાપ દીકરી સાંભળી શકે, બેન ભાઈ સાંભળી શકે.
હા
અમારો છે ને આ ઓડિયા બધાય એ લોક સાહિત્યના ઢબવાળા ઓડિયો હોય છે.
હાચું હાચું, તમે તારે બોલાઈ ગયું, હા કાંઈ વાંધો નહીં.
એ તો કાપી નાખશે છોકરા, પણ વાત એ છે, પણ હું છે ઓલું બૈરાવું નારાજ થાય થોડીક કે ભાઈ આમાં જો ખરાબ બોલ્યા નહીં.
ના ના ના, ખોટી ગારું બોલે છે. હા
હા, એટલે હું છે કે અત્યારે નાની નાની છોકરીઓ આજે 10-10 વર્ષની દીકરીઓ મને સાંભળે છે.
ના ના, મને આ બધું જો હું તમને ખોટું નહીં બોલું, અત્યારે હાલમાં છોકરીને 12-13 વર્ષની છોકરીને માર નાખી, એનો ન્યાય આપ્યો, ન્યાય આપ્યો તો રૂપિયા એના છોકરી રૂપિયા નહીં મળ્યા હોય, આપ્યા છે તે કોણ ખાઈ ગયું?
હા
મા બાપને આપ્યા.
હા, કાંઈ વાંધો નહીં ભાઈ. રાજુભાઈ, તમે મને છે ને એવું લાગે તો તમારી ઘરવાળીનો ફોટો મોકલો, તમારા બે જણાનો ફોટો મોકલો નાખી તો તમને ઈચ્છા હોય તો, નકર તમારો ફોટો આવી ગયો છે, અમે વાયરલ કરી છે કે દેવી પૂજક સમાજમાંથી મનસુખ ગોવિંદને અંધશ્રદ્ધામાં, જાતિ પ્રત્યે ભેદભાવમાં અને દેવી દેવસ્થાનના ખોટા અંધશ્રદ્ધામાં મનસુખ ગોવિંદને દેવી પૂજક સમાજના રાજુભાઈનો ફૂલ સપોર્ટ.
હા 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 હા, બરોબર, વાંધો મને કોઈ વાંધો.
ઓકે.
તો મિત્રો, તમે જે આખું રેકોર્ડિંગ સાંભળ્યું એ રાજુભાઈ દેવી પૂજક હતા માણાવદરના, અને જે રાજુભાઈને પણ જે વાલ્મીકીની દીકરી સાથે પણ લગ્ન કર્યા અને 5-7 વર્ષ થઈ ગયા હોય, અને જે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો. મિત્રો, આખું રેકોર્ડિંગ તમે સાંભળ્યું, જબરજસ્ત વાત કરી. તો મિત્રો, આ રેકોર્ડિંગ તમે સાંભળ્યું તો તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો, કારણ કે ઘણા દેવી પૂજક હોય છે અમુક 7-8 દિવસ પણ નાતા ન હોય અને અબડાતા હોય છે, અને જે દેવી શક્તિ વિશે મિત્રો વાત કરતા હોય છે, અને જે રખા દાદા વિશે પણ મનસુખભાઈ રાઠોડને પણ ફોન કરી અને ધાક ધમકી અને પણ મારી નાખવાની ધમકી આપતા હોય છે. તો રાજુભાઈએ પણ મનસુખભાઈ રાઠોડને પણ ફૂલ સપોર્ટ કર્યો કે જે મારી સમાજ છે હાવ નકામી છે એવું જે રાજુભાઈનું કહેવું છે, અને મારે એ સમાજમાં રહેવું જ નથી, કારણ કે મેં આજે વાલ્મીકીની દીકરી સાથે લગ્ન કર્યા છે અને મેં સુખ શાંતિથી રહેવી છે. મને કોઈ માતાજી કાંઈ નડતા નથી, દેવી દેવતા નડતા નથી, પણ જે આ દેવી પૂજક છે તે ધૂણે છે અને માંડવા કરે છે, અને જે માતાજીના નામ ઉપર જે આ બોકડા ચડાવે છે અને કુકડા ચડાવે છે એ એમનું ગમતું નથી. એવી રીતે જે આ ભાઈ છે રાજુભાઈ અને જે મનસુખભાઈ રાઠોડને મિત્રો ફૂલ સપોર્ટ કર્યો, અને જે મનસુખભાઈએ પણ ફૂલ સપોર્ટ કર્યો જે રાજુભાઈ સોલંકી છે, અને જે મનસુખભાઈ રાઠોડની જે તડફીનમાં બોલ્યા છે, અને જે આ દેવી પૂજક છે પણ એ બરાબર નથી એમ આજે ભાઈનું કહેવું છે. અને દેવી પૂજક સમાજની સાથે અમારે પણ રહેવું પણ નથી એવી જે વાત કરે છે. અને જે આ બધી અંધશ્રદ્ધા છે અને ધૂણું એ બધું ખોટું છે. અને જે આ રાજુભાઈએ પણ જે એના સમાજ વિશે પણ જે સારી વાત નથી કરી અને જે આવો સમાજ છે. પણ જો હવે મિત્રો, આમાં આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળ્યું અને આમાં તમારું શું કહેવું, તર્ક બુદ્ધિથી વિચારીને કમેન્ટ કરજો, ખરેખર સાચું ખોટું શું છે. અને જે આ રાજુભાઈએ પણ દેવી પૂજક વાલ્મીકી સમાજની દીકરી સાથે લગ્ન કર્યા અને જે દેવી પૂજકના સમાજને જ પણ જે એના ઘરવાળાઓને બધાને હાથના જ રોટલા ખવડાવ્યા એવું આ રાજુભાઈનું કહેવું છે. તેમના હાથે જ રોટલા જમાડ્યા, અમને કઈ વાંધો નથી. તો મિત્રો, આવા ને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દઈએ અને વધુમાં વધુ વિડીયો શેર કરજો, જેથી કરી જાતિ ભેદભાવ દૂર થાય.